નમસ્કાર નવ ગુજરાત ગુજાદ ન્યુઝમાં આપનો હાર્દિક સ્વાગત છે નકલી ભરમાર વચ્ચે હવે નકલી ફાયર એનઓસીઓ શહેરમાં ડબડબો ફાયર વિભાગના તત્કાલીન ઇન્ચાર્જ ચીફ ઓફિસર નિકુંજ આઝાદની સહીવારી નકલી એનઓસી વડોદરા મનપા કોર્પોરેશનના સિક્કા સાથે બજારમાં ફરતી થઈ નકલી એનઓસી વડોદરા ફાયર વિભાગ તેમજ મનપાના નામનો દુરુપયોગ કરી કોમ્પ્યુટરમાં જ એનઓસી બનાવાઈ હોવાની શંકા શહેરમાં આવી કેટલીક નકલી ફાયર એનઓસીઓ હશે તે ચર્ચાનો વિષય નકલી ફાર એનઓસી નું મોટું કોભાન આવે તેવી શક્યતા ફાર એનઓસી માં પોતાની સહી ન હોવાનો નિયોધન નિકુજ આજાદ ફાર વિભાગના ચીફ ઓફિસર મનોજ પટેલ દ્વારા શરૂ કરવામાં આવી તપાસ નોબરા ગુજરાત વડુરા આ હમારે એક મતલબ ધ્યાન મે આયા હે કે એક એનઓસી હે જિસમે પૂર્વ ઇન્ચાર્જ ચીફ ઓફિસર ઓર ઉનકે બાદ કે જો પૂર્વ ઇન્ચાર્જ ચીફ ઓફિસર હે ઉનકી સાઈન ઓર નામ इसके साथ में एक एन ओ सी हम, हम मतलब एक कॉपी हमें मिली है तो उसके बारे में हम लोग अभी आगे की कार्रवाई कर रहे हैं सर किसको दी गई थी एन ओ सी क्या लिखा है उसकी हमारे डिपार्टमेंट से तो हमने नहीं दी है एन हाँ। ओ सी बट उसमें लिखा हुआ है अर्स प्लाजा करके एक बिल्डिंग है अजवा रोड पे उस बिल्डिंग के नाम से वो एन ओ सी है तो आगे की कार्रवाई हम लोग अभी चल रहा है डेट की है वो इशू की गई है ये दो हजार चौबीस की है बारहवें महीने की हाँ सर एक अभी तो सिर्फ एक एन ओ सी बाहर आई है सर लगता है कि इसके ज़्यादा कुछ एन ओ सी बाहर आ सकती सी डुप्लीकेट Uh, अभी हम लोग तो सभी बिल्डिंगों की चेकिंग करिए जितनी भी हाई हाँ राइज स्टैब्लिशमेंट है वडोदरा सिटी की उनकी सभी की हम लोग चेकिंग कर रहे हैं अगर ऐसा कुछ अगर आता है ध्यान में तो आगे की आवश्यक कार्रवाई करेंगे क्या डिफरेंस दिख रहे हैं